કુતિયાણાના સાંઢિયા શેરી વિસ્તારમાં આવેલી સરકારી જમીન પર કબજો કરવાની ફરિયાદ સામે આવી છે, જેમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર કબજો કરી અને ઉકરડા સહિત ગંદકી ફેલાવી રહ્યા હોવાના આક્ષેપ થયા છે અને આ મામલે ડેપ્યુટી કલેક્ટર સહિતનાઓને લેખિતમાં રજૂઆત કરી છે. કુતિયાણા શહેરમાં આવેલ સાંઢિયા શેરી વિસ્તારમાં ઘણા વર્ષથી સહકારી સંઘનો ડેલો આવેલો છે. તેમની બાજુમાં સહકારી જમીન પણ આવેલી છે. આ જમીન પર પૂર્વ ભાજપ કોર્પોરેટર દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. તે આ પ્લોટમાં પોતાના પશુઓ તેમજ ઉકેડો અને ગંદકી ફેલાવી રહ્યા છે, જેના હિસાબે આજુબાજુમાં રહેતા લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. જે મામલે અનેક રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા તમામ પાડોશી ભેગા થઈ અને ફરી ઉગ્ર રજૂઆત કરી હતી.
મારું નામ પોલાભાઈ રામભાઈ ઓડેદરા, હાંજેહેરી આવડમાના મંદિર પાસે. અમારી આ પરિસ્થિતિ જોવો, આ ઉકરડાની, આ રસ્તાની, આ આમાં જંગલ જેવું હાવ જંગલ થઈ ગયું, હાવ કસકાણ છે. ઉકરડામાં ભીહું બાંધ્યું અને આ સરકારી જમીન છે, આ સંઘની દબાણ કરેલું છે અહીં. અને આ સરકાર બધે મશીનો મોકલે ને આ કરે તો આ તો અમારે રહેવું ક્યાં? આમાં દાદાગીરી કરે. આવું ઢોર આમાં બાંધ્યા, ભીહું ગાયું, આ કસકાણ આમાં રહેવાતું ને આમાં મસર, જનાવર, હરપ, આ છોકરાનું સ્કૂલ આ પાસે ભણ્યા છોકરા ઉંદરડા, આ જનાવર આખા રાતે આમાં નીકળવું ને આ રસ્તા ઉપર તમે જોવો આખી પરિસ્થિતિ ભાઈ.
કોનો કબજો છે ને કેટલા સમયથી છે?
આ સનો પટેલ છે, એનો 40 વર્ષ અહીં કે મારું છે આ, અને આ સંઘની જમીન છે, સરકારી જમીન છે. આ સરકારી જમીન ઉપર એની અરજી આ 4 મહિના પહેલા અરજી કરી હતી, પાછી ખેંચેલી હતી બીજા અરજી. આ 4 મહિના પહેલા અમે નગરપાલિકાની ચૂંટણી આવી તો કીધું હતું કે ભાઈ અમે આ સફાઈ કરાવી દીધું.
કેમ કાર્યવાહી નથી થતી અત્યારે ખબર?
રાજકારણ હિસાબે ફહાઈ ગઈ બધું.
તમારે શું માંગ છે?
હવે આ સાફ કરાવે, બીજું કઈ નહીં. આ કચરો ઉકરડા અહીંથી આ ઢોર અહીંથી કાઢી લઈએ, એનું આ જગ્યા ખાલી કરાવો અમે.
2-4 વર્ષથી અમે એને કહે કે ભાઈ ઊંચું નાખો, કોઈને નડતર રૂપ ન થાય ને એ રીતનો તમે નાખો તો અમને કંઈ નડતર રૂપ નહીં. પણ એને અમે કહીએ ગાંઠના આકોરા આકોરા નાખી જાય જોડી અંધારવાળો ઉંદરડે આવે, બાવળા વાસે એટલા. અમે એક દાળ કાપીએ કે અમારો કૂસો નાખે એટલે વાંથી દોડે ને કોઈ બીજું વયસમાં બોલે તો ઘેર જઈને બાંધવા જાય.
તમારી માગણી શું છે ને શું કરો?
અમારી માગણી ખાલી સાફ કરાવવાની છે, સફાઈ. સરકારી જગ્યા છે, બરાબર. હા, અમે પેલા અરજી નહોતી કરી તો મને હાજી આવે ને કહે કે અરજી કરી.
મારું નામ આવડા પોલા વડોદરા, સાંઢિયા શેરી વિસ્તાર છે. આ પ્રોપર્ટી સંઘની માલિકીની છે અને આની ઉપર પેશકદમી દબાણ છે. દબાણના કારણે આજુબાજુના રેસિડેન્સીમાં જેટલા લોકો છે એને બધાને તકલીફ છે. તો સરકાર આની ઉપર એક્શન કેમ નથી લેતી? બતાવો નાગેશભાઈ, તમે આ બધું પેલા ગેરકાયદેસર જે લોકોનો કબજો છે એ પેલા બતાવો.
અને આ દબાણ હટાડવા માટે અમે પ્રોસેસ કરી, બધી જગ્યાએ અરજી આપી, તો પણ આનો કેમ નિકાલ નથી આવતો? અને સંઘની જગ્યા છે તો સંઘના પ્રેસિડેન્ટને અમે વાત કરી કે ભાઈ, તમારી જગ્યા છે તો તમે સાફ કરાવો, ફેન્સિંગ કરાવો કે બાઉન્ડ્રી કરાવો, બાકી ચોખ્ખું કરાવો. અમને પોસાતું નથી. આજુબાજુમાં એટલો ગંદકી વેળો છે, નાના છોકરાઓની સ્કૂલ છે બાજુમાં, ટ્યુશન ક્લાસીસ ચાલે છે, તો આ બધું અમે નહીં હકવી લઈએ. આની માટે જે ઉપર જવું પડે ને અમે જાહું.
આ વિસ્તારના તમામ લોકોએ ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદાર અને ચીફ ઓફિસર સહિતનાઓને લેખિતમાં રજૂઆત કરી છે. તેમજ જો તાત્કાલિક આ પ્લોટ પર ગંદકી દૂર નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. Nagesh Parmar, Gujarat news, Kutiyana.